ભગવાન શિવજીએ કળશને વરદાન આપ્યું છે કે હે કળશ, જા, હું તને વરદાન આપું છું કે દુનિયામાં કોઈ પણ પૂજા થતી હશે એમાં તારી પહેલી પૂજા થશે. જ્યાં સુધી તારી પૂજા કરવામાં નહીં આવે ને ત્યાં સુધી દુનિયાની કોઈ પૂજાનું ફળ નહીં મળે. અને તમે જુઓ, આપણે નવું ઘર લઈએ ને તો પણ પહેલા માટલી મૂકીએ છીએ, પહેલા કુંભ મૂકીએ છીએ. નવી ઓફિસ લઈએ તો પણ પહેલા આપણે કુંભ મૂકીએ છીએ. અરે અમારે વિદ્વાન પંડિતો જ્યારે પૂજા કરાવે ને ત્યારે ગણેશ પૂજા ચાલુ થાય એના પહેલા કળશ પૂજા કરાવે. મારા મહાદેવનું વચન છે. ભગવાન શિવજીએ કળશને ન્યાય આપ્યો છે. દુનિયા જ્યારે તમારો ત્યાગ કરે ને, દુનિયા જ્યારે તમને તરસોડે ને, ત્યારે મારો મહાદેવ તમારો સ્વીકાર કરે છે. એટલા માટે તો ભગવાન શિવજીને દેવોનો દેવ મહાદેવ કહેવાય છે. એટલા માટે પ્રેમ કરવો હોય ને તો મારા મહાદેવને કરજો.